તમારું સ્વાગત છે મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, મિની ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલો છે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર, ટ્રોલી, બધા ઓજારો સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટર અને ટ્રોલી અને તેના બધા ઓજાર પણ જોઈ શકો છો. ટ્રેક્ટરના તમામે તમામ સાથી અને ટ્રોલી બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરના સેટની પૂરેપૂરી માહિતી મળી જાય. જોવા ક્યાં મળશે, આખા સેટની કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરનો આખો સેટ વેચી દેવાનો છે. બધા ઓજારો સાથે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. મિની ટ્રેક્ટર તમે જોઈ શકો છો, Steeltrac 18. તમે જે મિની ટ્રેક્ટર જોઈ શકો છો, Steeltrac 18, આ ટ્રેક્ટર અને તેની સાથે બધા સાથી અને ટ્રોલી, આ બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળી જાય છે. ટ્રેક્ટરની વાત કરીએ Steeltrac 18 ટ્રેક્ટરની, ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં જોવા મળશે. તેના બધા ઓજારો પણ જોઈ શકો છો તમે વિડીયોની અંદર. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો સ્ટીલ ટ્રેકનું મોડલ છે 2021નું. સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સીટ, છત્રી, પંખા સારા છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી ગોપાલ કંપનીએ બનાવેલું મિની ટ્રેલર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિની ટ્રોલી ભાઈને વેચવાની છે. આ બધું ભાઈને ટ્રેક્ટરની સાથે સાથે વેચી દેવાનું છે. માત્ર એક વર્ષ વાપરેલી ટ્રોલી તમને જોવા મળશે. જે તમે વિડીયોની અંદર ટ્રોલી જોઈ શકો છો તે સાવ નવી છે, માત્ર એક વર્ષ જ વાપરેલી છે તેવું ભાઈનું કહેવું છે. તો તમે વિડીયોની અંદર બધા સાથી પણ જોઈ શકો છો. મિની ટ્રેક્ટરના તમને તમામે તમામ ઓજારો જોવા મળી જાય છે. પાંચિયો, રાપ, લોઢિયો, છીપિયો, રાપ, તે બધું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તમામે તમામ પ્રકારના ઓજારો જોવા મળી જાય છે. વાવણીઓ પણ તમને જોવા મળશે. તો આખો સેટ જે કોઈ ભાઈઓને લેવો હોય તે જલ્દીથી ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ભાવેશભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં છેલ્લે આપી દઈશ. ત્યાર પછી આખા સેટના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે.
જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગાગા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ભાવેશભાઈ પાસે જોવા મળશે. ભાવેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.